નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ સારો એવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આજથી લઈને ત્રીસ તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા વરસાદના નવા રાઉન્ડને લઈને પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અઠ્યાવીસથી ત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળમાં સર્જાયેલું વોલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે આ વરસાદની શક્યતા છે, જેમાં પશ્ચિમ બંગાળ અને ઓડિશાની આસપાસ સિસ્ટમ સર્જી શકે છે. ત્યારે આ સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધી પહોંચી શકે છે, જેને લઈને રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જોકે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે ઓગણત્રીસ જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જોકે ત્યારબાદ પણ વરસાદમાં વિરામ મળવાની સંભાવનાઓ નથી. ત્યારબાદ એક કે બે ઓગસ્ટે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેવી શક્યતા પરેશ ગોસ્વામીએ દર્શાવી છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ હાલમાં લગભગ બંધ થયો છે, ત્યારે પરેશ ગોસ્વામીએ ખેડૂતોને ખેતીકામ કરી લેવાની સલાહ પણ આપી છે. જોકે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતના દક્ષિણ, મધ્ય અને ઉત્તર ભાગમાં વરસાદ પડવાની સંભાવનાઓ તેઓએ વ્યક્ત કરી છે. આમ વરસાદના નવા રાઉન્ડને લઈને પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો વંથલીના જાણીતા આગાહીકાર રમણીકભાઈ વામજા દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. તેમણે આગામી સમયમાં રાજ્યમાં તોફાની વરસાદની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે બે ઓગસ્ટના રોજ નક્ષત્ર બદલાઈ રહ્યો છે, ત્યારે તેઓએ જણાવ્યું છે કે મોટાભાગના જિલ્લામાં કુલ એંશીથી નેવું ઇંચ વરસાદ થશે. રાજ્યના તમામ ડેમ ઓવરફ્લો થશે અને નવરાત્રિમાં એક વાવાઝોડું આવવાને લઈને રમણીકભાઈ વામજા દ્વારા શક્યતા દર્શાવવામાં આવી છે. તેમણે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. જોકે બે ઓગસ્ટથી નક્ષત્ર બદલાતા સ્થિતિ વણસશે તેવું તેમણે જણાવ્યું છે. રાજકોટ અને જૂનાગઢમાં ભારે વરસાદ થશે.
તેઓએ જણાવ્યું છે કે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ થશે, જ્યારે આ વર્ષે વરસાદ ખૂબ જ લાંબો ચાલશે તેવું રમણીકભાઈ વામજા દ્વારા જણાવવામાં આવ્યું છે. આમ જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ તેમજ વંથલીના રમણીકભાઈ વામજા તેમજ પરેશ ગોસ્વામી દ્વારા વરસાદના નવા રાઉન્ડને લઈને મહત્વની આગાહીઓ કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.